સાવરકુંડલા મામલતદાર કચેરી ખાતે આવેલ જનસેવા કેન્દ્રનું ધારાસભ્યના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સાવરકુંડલામાં મામલતદાર કચેરી ખાતે એટીવીટી શાખા કે જેમાં એક જનસેવા કેન્દ્રના નવીનીકરણ કરીને સાવરકુંડલાના ધારાસભ્ય મહેશભાઈ કસવાળાના વરદ હસ્તે આ નવીનીકરણ કરેલા જનસેવા કેન્દ્રને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, જેમાં મામલતદાર જીતેન્દ્ર પંડ્યા, મિતેશ ધોરાજીયા, નાયબ મામલતદાર શૈલેષભાઈ લેઉવા, તાલુકા પંચાયતના ટીડીઓ જિગ્નેશભાઈ વાઘાણી, સમગ્ર સ્ટાફગણ તેમજ પૂર્વ ભાજપ પ્રમુખ પ્રવીણ સાવજ, રાજુભાઈ નાગરેજા, પરાગભાઈ ત્રિવેદી, નગરપાલિકા પ્રમુખ મેહુલભાઈ ત્રિવેદી, તાલુકા પંચાયત પ્રમુખ જીતુભાઈ કાછડિયા, અનિરુદ્ધસિંહ રાઠોડ, હિરેન પરમાર, ચેતન પરમાર, રણછોડભાઈ, રાજુભાઈ પરમાર, મેહુલ કથડિયા, જતીન મૈસુરિયા, ગૌતમ સાવજ, કિશોરભાઈ બુહા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ તારીખ 25/7/2025 શ્રાવણ મહિનાના પહેલા દિવસે સાવરકુંડલા મામલતદાર કચેરી ખાતે આવેલ એટીવીટી કે જેને રિનોવેશન કરી અને માનનીય ધારાસભ્ય શ્રી મહેશ કસવાલા સાહેબ સાથે આજે એમના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. પબ્લિકને સુખાકારી વધે, બેસવાની સગવડતા વધે, એ લોકોને ટોયલેટ બાથરૂમની સગવડતા વધે, એટલા માટે તમામ સગવડતા પૂરી પાડવામાં આવી છે. લોકો એનો પૂરો બહોળો લાભ લે. અને બીજી પણ એક વિનંતી છે કે આવનારી પ્રજા પણ એની સ્વચ્છતા જાળવે અને લોકોને મદદરૂપ થાય એવી અમે અપેક્ષા રાખી છે. જય હિન્દ.
આજરોજ 25/7/2025ને શ્રાવણ મહિનાના પ્રથમ દિવસે સાવરકુંડલા મામલતદાર કચેરી ખાતે લોક ઉપયુક્ત સેવાઓ માટે જનસેવા કેન્દ્રની નવીનીકરણ સાથે માનનીય ધારાસભ્યશ્રીના હસ્તે અને અન્ય પદાધિકારીઓ અને આગેવાનોની હાજરીમાં ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ત્યારે લોકોને સરળતાથી સેવાઓનો લાભ મળી શકે તે માટે તમામ સુવિધાઓથી સજ્જ નવું જનસેવા કેન્દ્ર ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ત્યારે તાલુકાની સૌ જનતાને આ સુવિધાઓનો લાભ લેવા માટે આહવાન કરીએ છીએ અને સાથે સાથે અપીલ પણ કરીએ છીએ કે આવનારી પ્રજા અત્રે શિસ્તબદ્ધ અને સ્વચ્છતાનો ખાસ આગ્રહ રાખી અને સેવાઓનો લાભ લે એવી જ સૌને અપીલ છે અને બધાને અભિનંદન પાઠવીએ છીએ.